ભલા, બાઇબલની પ્રાર્થનાના વિષયમાં હું તમારી આગળ વહેંચું છું. અયુબની પ્રાર્થનાઓ વિશે મનન કરીએ છીએ. અયુબ કહે છે, મારાથી કેટલા અન્યાયના કામ અને પાપ થયા છે. જુઓ, બની શકે છે એવા પાપ મારા જીવનમાં હોય જે મેં માન્યા ના હોય, એવી ભૂલો હશે જે મેં છોડી નહીં હોય. કદાચ એવું હોય. પ્રભુ, મારા અપરાધો, મારી ભૂલો મને બતાવો. આ એક ઉત્તમ સ્વભાવ છે. બીજો સ્વભાવ કે જેને તમે જાણો છો, ભૂલ કરી છે, પાપ દ્વારા બીજ વાવ્યું, હવે તે બીજ અંકુરિત થયું અને સમાચાર આવ્યા, હું તો તમારા દ્વારા ગર્ભવતી બની છું. ત્યારથી તે વ્યક્તિ કેવી રીતે તે વ્યક્તિ પર આરોપ મૂકવામાં આવે છે, તેનાથી બચવું અથવા કેવી રીતે તેનાથી છુપાઈ જવું, પાપને છુપાઈ દેવું, તેનો પ્રયાસ કર્યો, પરંતુ પણ પોતાના પાપ વિશે પસ્તાવો કરવાનો પ્રયાસ ના કર્યો. આજે આપણી મધ્યે એવું કોઈ છે? પાપ કર્યું છે પરંતુ પાપને સંતાડતા હોય તો સાવધાન. તમે કરેલા પાપને છુપાવવાનો પ્રયાસ કરવાથી તેનાથી કોઈ ભલું નહીં થાય. કરેલા પાપને કબૂલ કરવું સારું છે. ભલા, એક મહોલ્લામાં ચોરે પ્રવેશ કર્યો. એક ઘર તેમને મોટા ધનવાનનું ઘર જોવા મળ્યું અને ચોર પાછળથી અંદર આવી ગયા. પતિ પત્ની બાળકો સૂતા હતા. ધીમેથી જઈને અલમારી ખોલી. અવાજ સાંભળીને પતિ પત્ની ઉઠી ગયા. ચોરોએ કહ્યું કે હાલશો તો મારી નાખીશું. એટલામાં એ જ મહોલ્લામાં પોલીસ અધિકારીઓ દરવાજો ખુલ્લો જોઈને, કઈ વાત છે, અહીંયા આગળ દરવાજો ખુલ્લો છે, અવાજ આવે છે એમ વિચારીને અંદર જતા તેઓ બોલ્યા, કોણ છે અહીંયા આગળ? એમ તેઓ બોલ્યા. તે ઘરનો માલિક આવીને તેમને પૂછે છે, શું વાત છે? અંદરથી કંઈક અવાજ આવે છે, કંઈક વાતો સંભળાય છે, શું વાત છે અહીંયા આગળ? પૂછ્યું તો, ના ના, કશું નથી, અહીંયા કશું નથી થતું. બહારથી કંઈક અવાજ સંભળાયો હતો, કોઈક વાત કરતું લાગ્યું. શું કોઈ તકલીફ છે? ના ના, કશું નથી થયું. અવાજ? કોઈ અવાજ નથી. અરે શ્રીમાનજી, અહીંયા બે ચોર આવ્યા છે, તેમને પકડવા છે, શોધીએ છે. જો તમને જોવા મળે તો બતાવજો. હા, જરૂર બતાવીશું. જો અમને જોવા મળશે તો ફોન કરીને જણાવીશું. ઓકે, તો સાવધાન રાખજો. હા, ઠીક છે, સાવધાન રહીશું. પોલીસવાળા જતા રહ્યા, દરવાજો બંધ કરી દીધો. હવે તેમને શું કહીશું જણાવો? શું કહી શકાય જણાવો?
પોલીસવાળા આવે તો તરત શું કરવાનું હતું? પકડાવી દેવાના હતા. સમય પર આવી ગયા. પોતાના ઘરમાં આટલું મોટું જોખમ હતું. જે ચોર અંદર ઘૂસી ગયા હતા તેઓ લૂંટી જ રહ્યા હતા. જ્યારે ચોર ઘરની અંદર પ્રવેશ કરી જ ચૂક્યા હતા, કેટલું સારું કે એ જ સમયે ચોરને પકડનાર પોલીસવાળા પણ આવી ગયા. ત્યારે એ લોકોએ શું કરવાનું હતું? ઘરની અંદર છુપાઈ ગયેલા ચોરોને તેમને સોંપી દેવાના હતા. પણ આ રીતે ના સોંપીને પોલીસવાળા આવ્યા છે ત્યારે ચોરોને લઈ જવાના હતા, પરંતુ તેમને કહે છે અહીંયા છુપાઈ જાઓ, તમે અહીંયા છુપાઈ જાઓ, હું મેનેજ કરી લઈશ. તેમને એક રૂમમાં બંધ કરીને પછી બહાર આવીને હા કશું નથી થયું એમ કહે તો પાગલ ના કહેવાય? તમે જ જણાવો. આપણામાં ઘણા લોકો આમ કરતા હોય છે, જે આપણને નુકસાન પહોંચાડે છે, આપણા શરીરમાં બીમારી ફેલાવે છે, જે આપણી આત્મિકતાને બગાડે છે, આપણા પરિશ્રમનું પ્રતિફળ આપણને મળવા દેતા નથી, જે આપણને સફળ થવા દેતા નથી, જે આપણી ઉન્નતિને રોકી લે છે, વળી જે આનંદને અને આશીર્વાદનો અનુભવ કરવા દેતા નથી, એવા પાપ આપણા જીવનની અંદર પ્રવેશ કરે છે, આપણા પરિવારમાં પ્રવેશ કરે છે, વળી આપણા બાળકોના જીવનમાં પ્રવેશ કરે છે. ત્યારે આપણે શું કરવું જોઈએ? શું આપણે તેને સંતાડવાના છે કે પ્રભુના હાથોમાં સોંપવાના છે? બોલો. વહાલાઓ, દાઉદે એમ જ કર્યું. તે પણ છુપાવતો હતો. એક મહિનો નહીં, 2 મહિના નહીં, 3 મહિના નહીં, 4 મહિના નહીં, 5 મહિના નહીં, 6 મહિના નહીં, 7 મહિના, 8 મહિના, પૂરા 9 મહિના છુપાવીને રાખ્યું. વહાલાઓ, પસ્તાવો તો કરતા જ નથી. પાપ કરવા છતાં પસ્તાવો નથી કરતા. અરે, પાપ કર્યા વગર જ પ્રશ્ન કરે છે. અયુબ પાપ નહોતું કર્યું, પરમેશ્વરને કહી રહ્યા છે, શું હે પ્રભુ, મારા અન્યાય અને મારા પાપ કેટલા છે? જેણે પાપ નથી કર્યું તે તો પૂછી રહ્યા છે, પરંતુ જેણે પાપ કર્યું છે તે તો પસ્તાવો કરતા નથી. આજે આપણી મધ્યે કોઈ છે, તમે ભૂલ કરી રહ્યા છો, જાણી જોઈને પાપ કરો છો, તમારું પાપ તમે જાણો છો, તમે જે ભૂલ કરો છો તે જાણો છો, તો પણ તમે પસ્તાવો કર્યા વગર, કોઈ પણ ડર વગર પાપ કરતા જાઓ છો, લગાતાર પાપ કરતા જાઓ છો. ઘણીવાર પ્રભુ આવીને તમારા જીવનમાં પ્રવેશેલા, તમારા પરિવારમાં પ્રવેશેલા, તમારા કેરેક્ટરમાં પ્રવેશ કરેલ, તમારો નાશ કરવા માટે તમારામાં પ્રવેશ કરેલ એ પાપ એમ ચોરોને પકડવાના છે, વળી એ ચોરોના હાથમાંથી તમને છોડાવવાના છે. ઘણીવાર પરમેશ્વરે કોશિશ કરી, પણ તમે શું કર્યું? હંમેશા છુપાઈને રાખો છો. તેને કબૂલ કરીને તેનો ત્યાગ કરવાની જગ્યાએ સંતાડવાનો પ્રયાસ કરો છો. પરિણામ સ્વરૂપે આજે તમારા જીવનમાં મટી ના શકે તેવું કષ્ટ, ભયંકર એવી તકલીફો મેળવી લીધી છે. એ વાત સાચી છે કે નહીં એકવાર વિચાર કરો.
દાઉદે પસ્તાવો ના કર્યો. તેણે પાપ કર્યું પરંતુ પસ્તાવો કરતો જ નથી. બીજી બાજુ અયુબે પાપ નહોતું કર્યું તો પણ પ્રશ્ન થાય છે, વાલાઓ, શા માટે અયુબ પ્રમાણિક હતો, તે નિર્દોષ હતો, યહોવાનો ભય રાખતો હતો અને ભૂંડાઈ પ્રત્યે વેર રાખતો હતો? વળી તેના જેવો આ ધરતી ઉપર બીજો કોઈ માણસ નહોતો. કેમ આવી સાક્ષી મળી? તેણે પાપ નહોતું કર્યું તો પણ પૂછી રહ્યા છે, હે પિતા, શું મારામાં કોઈ કમી છે? વલાવ, શું તમે ખરું જીવન જીવવા માંગો છો? ન્યાયપણાનું જીવન જીવવા ચાહો છો? તો સમય સમય પર આપણે આ પ્રાર્થના કરવાની છે. બીજું, પાપ કરીને પણ પસ્તાવો નથી કરતા. શું છે કોઈ આજે એવા લોકો? પાપ કરવા છતાં, કોઈ પણ ભય વગર પાપ કરવા છતાં પસ્તાવો ના કરતા હોય એવા છે કોઈ? તો પછી સાવધાન. તમે કોઈ પણ ડર વગર પાપ કરશો અને જો તમે પાપ કર્યા કરીને પસ્તાવો નહીં કરો તો શું થશે? દાઉદે 9 મહિના સુધી કરેલા પાપ વિશે પસ્તાવો નહોતો કર્યો. પહેલું, તેણે વ્યભિચાર કર્યો. બીજું, પોતાના પડોશીની પત્નીની સાથે તેણે ખોટું કામ કર્યું. ત્રીજું, પોતાના પડોશીની સાથે વિશ્વાસઘાત કર્યો. ચોથું, પોતાના પડોશીના પરિવારને બરબાદ કરી નાખ્યું. પાંચમું, પોતાના પડોશીની હત્યા કરાવી નાખી. છઠ્ઠું, તે વ્યક્તિનો જીવ લેવા માટે પોતાના વિશ્વાસયોગ્ય સૈનિકોને પણ મારી નંખાવ્યા. સાતમું, આ બધું કરવા છતાં જાણે કશું જાણતો ના હોય નાટક કર્યું. આઠમું, વળી એટલું જ નહીં, તે બેતસેબાને પોતાની પત્ની બનાવી દીધી. નવમું, કરેલા પાપના વિષયમાં પસ્તાવો તેણે બિલકુલ પણ ના કર્યો. આ શું છે વાલાઓ? ક્યાં સુધી જાણો છો? 9 મહિના સુધી પરમેશ્વર કેટલા ક્રોધિત થયા હશે. તમે જે એક ઘેટાપાળક હતા, તમારા પર દયા કરીને રાજા બનાવીને આટલા મહાન સૌભાગ્ય આપવાથી, તુચ્છ અને નીચમય કાર્યને કોઈ પણ ભય વગર કરવાથી જાણે કશું જાણતા નથી, કશી ખબર નથી. દાઉદ, તમે એવું કેવું જીવી રહ્યા છો? 9 મહિનાથી હું જોઈ રહ્યો છું, તમે મારી તરફ આવતા નથી. ખરેખર હું છું એવો ભય નથી એમ જીવી રહ્યા છો. વાલાઓ, આજે ઘણા બધા લોકો કોઈ ડર વગર પાપ કરે છે. પરમેશ્વર જોઈ રહ્યા છે પણ ડર નથી. દંડ આપશે પણ ભય નથી. તેઓ સજા કરશે પણ ભય નથી. કોઈ પણ ભય વગર પાપ કરતા અને ભૂલો કરતા, કરેલું પાપ કોઈને કદાચ ખબર ના પડે, કેટલી બધી ચાલાકીથી તેને છુપાવવાનો પ્રયાસ કરતા હોય છે. ભલા, પરમેશ્વરે જોયું, સહન ના કરી શક્યા. નાથાન પ્રબોધકને મોકલ્યા. નાથાન ત્યાં આવ્યા, દાઉદના પાપને પકડી પાડ્યું.
દાઉદના પાપને નાથાન પ્રબોધકે જ્યારે બહાર પ્રગટ કર્યું ત્યાર પછી દાઉદની આંખો ખુલી અને બોલ્યા, હાય, મેં પાપ કર્યું છે. અંગીકાર કર્યો. કૃપા કરી ધ્યાન આપજો કે પરમેશ્વર દાઉદની પાસે નાથાન પ્રબોધકને મોકલીને તેના પાપોને બહાર ન લાવ્યા ત્યાં સુધી તેણે કબૂલાત ના કરી. પાપોને બહાર લાવ્યા પછી હવે કબૂલ નહીં કરે તો શું કરશે જણાવો? વાલાઓ, ધ્યાનથી સાંભળો. 9 મહિના સુધી રાહ જોઈ અને આખરે થાકીને નાથાન પ્રબોધકને મોકલીને કહ્યું કે જણાવ તેને, તેના વિશે તેને જણાવો. આંખ બંધ કરીને જીવે છે, બધાની આંખો ઉપર ધૂળ નાખવા ચાહે છે. જઈને જણાવો કે જે પાપ કર્યું છે તે મેં જોયું છે. દાઉદને તેના પાપને બહાર લાવ્યા પછી ત્યારે દાઉદ બોલી ઉઠ્યા, હાય, મેં પાપ કર્યું છે. કૃપા કરી સાંભળો, તેના પહેલા જ દાઉદ ફેસલો આપી ચૂક્યો હતો. તે ફેસલો શું હતો? જેણે કામ કર્યું છે તેણે 4 ઘેટાને આપવા પડશે. રાજા તરીકે ન્યાય આપ્યો. તે નિર્ણયને પરમેશ્વરે અમલ કર્યો અને અમલ કરવો પડ્યો. દાઉદને પોતાના 4 પુત્રો ગુમાવવા પડ્યા. મારો પ્રશ્ન, પાપ કરીને પણ તમે પસ્તાવો નથી કરતા? પાપ કરીને પણ પરમેશ્વરની ઉપસ્થિતિમાં આંસુઓ સાથે કબૂલ નથી કરતા? વલાવ, દાઉદને ખબર નહોતી. વલાવ, દાઉદને ખબર નહોતી કે પાપ કરીને પસ્તાવો ના કરવાથી શું થશે, કેટલું નુકસાન થશે. દાઉદને ખબર નહોતી. પાપ કર્યા પછી દાઉદે પોતે આવીને પોતાના પાપનો પસ્તાવો કરવાનો હતો, પરંતુ દાઉદે પસ્તાવો ના કરવાને કારણે કેટલો ભયંકર દંડ તેણે ભોગવ્યો. તેના મૃત્યુ સુધી દંડનો અનુભવ કરતા અનુભવ કરતા અનુભવ કરતા રહ્યા. પાપ કરવા છતાં પસ્તાવો કરતા નથી એવા લોકો શું આપણી મધ્યે કોઈ છે? વલાવ, જેણે પાપ નહોતું કર્યું તે પ્રશ્ન કરે છે અને પૂછે છે, તે પ્રાર્થના કરે છે, તે વિનંતી કરી રહ્યો છે, પરંતુ જેણે પાપ કર્યું છે તે પસ્તાવો શા માટે નથી કરતો? કેટલું અંતર છે વાલાઓ દાઉદમાં અને અયુબમાં. ત્રીજું, નિનવે નગરમાં જા કહેવાથી નિનવે નગરમાં ના જઈને તાર્સીસ ભણી બિલકુલ બેજવાબદારીથી જતો. સમુદ્રમાં તોફાન ઉઠ્યું તો પણ તેને ખબર ના પડી. શા માટે? જહાજના નીચલા ભાગમાં જઈને તે સૂઈ રહ્યો હતો. પરમેશ્વરે તેને જણાવ્યું કંઈક અને તે કરતો હતો અલગ. આજે વચન સાંભળનારાઓમાં શું એવા લોકો નથી હોતા? પરમેશ્વરે તમને કંઈક અલગ કહ્યું છે અને તમે અલગ કરો છો. પરમેશ્વરે તમને જે કહ્યું છે તેનાથી વિપરીત કરો છો.
પરમેશ્વરના વચનના, પરમેશ્વરની ઈચ્છાના, પરમેશ્વરની યોજનાના, તેમનું જે દર્શન છે, તેમનો જે પર્પસ છે, તેની બિલકુલ વિરુદ્ધમાં તમે જીવો છો, તો પણ કશું નહીં થાય એમ વિચારો છો. હે સેવક, તમે સાંભળો છો? પરમેશ્વરે તમને શું દર્શન આપ્યું છે? પરમેશ્વરે તમને કેમ બોલાવ્યા છે? પરમેશ્વરે તમને કયા પ્રાંતમાં સેવા કરવા માટે કહ્યું છે અને તમે શું સેવા કરો છો? એકવાર વિચાર કરી જુઓ. વાલા ભાઈઓ અને બહેનો, આપણા જીવનમાં આપણે પરમેશ્વરની ઈચ્છાની વિરુદ્ધમાં આપણે દોડ લગાવીએ અથવા તો યાત્રા કરીએ અથવા કોશિશ કરીએ, પરિણામ પ્રાપ્ત કરવું તો ખૂબ જ મુશ્કેલ બનશે. સમુદ્રમાં ચારે તરફથી લહેરો ઉઠતી હતી, ખબર ના પડી. યસ, જે પરમેશ્વરની ઈચ્છાની વિરુદ્ધમાં કરે છે તેની ઉપર જે આવનાર છે તે એ ભયંકર તોફાન અને દુર્ઘટના થવાની છે, તેનાથી જાણ બહાર હોય છે. આજે આપણી મધ્યે એવું કોઈ છે પરમેશ્વરની વિરોધમાં કામ કરતા હોય? તો પછી સાંભળો, કેવી દુર્ઘટના તમારા પર આવવાની છે, કેવી વિપત્તિ તમારા પર આવવાની છે, કેવું સંકટ તમારા પરિવાર પર આવવાનું છે, તમારા લોકો ઉપર, તમારી આસપાસ વસતા લોકો ઉપર, બિલકુલ ખબર નહીં પડે. પ્રબોધક એવા યુનાને પણ ખબર નહોતી પડી. ચારે તરફથી સમુદ્રમાં તોફાન ઉઠે છે ત્યારે તેના જીવનું પણ જોખમ છે તે વિશે ધ્યાન નથી, બિલકુલ ઉપરથી સૂઈ ગયા છે. અંતમાં તે જહાજમાં જે લોકો હતા તે પોતપોતાના દેવોને જ્યારે તેઓ પ્રાર્થના કરી રહ્યા હતા ત્યારે આ પ્રબોધક હતા કે જેમણે પ્રાર્થના કરવાની હતી, જેણે પ્રભુને વિનંતી કરવાની હતી. તે યુના આરામથી જ્યારે સૂતા હતા તેમણે આવીને તેને પૂછ્યું. આવો વાંચીએ યુનાનું પુસ્તક પહેલો અધ્યાય 5મી કલમથી. ત્યારે ખલાસીઓ પોતપોતાના દેવદેવતાઓની પ્રાર્થના કરવા લાગ્યા અને જહાજમાં પોતપોતાનો જે સામાન હતો તેને સમુદ્રમાં ફેંકવા લાગ્યા કે જહાજ હલકું બને. પરંતુ યોના જહાજના નીચેના ભાગમાં જઈને સૂઈ ગયો હતો. તે તો ભારે ઊંઘમાં પડ્યો હતો. ત્યારે નખુદાએ તેની પાસે આવીને તેને કહ્યું કે તું શું કહે છે? શું તું ઊંઘ્યા કરે છે? જુઓ શું કહે છે, તું ભારે ઊંઘમાં ઊંઘ્યા કરે છે. કેટલી જોરથી બોલ્યો હશે, એનાથી પણ જોરથી બોલ્યો હશે, ખબર નહીં. આ સૂઈ રહીને શું કરે છે? ઊભો થા અને તારા દેવતાને પ્રાર્થના કર. કોણ કોને કહે છે વાલા? અન્ય જાતિનો એક આત્મિક વ્યક્તિને આત્મિક પાઠોને શીખવે છે, તારું જીવ જોખમમાં છે. આ જોખમમાંથી બહાર આવવું હોય તો પરમેશ્વરની પ્રાર્થના કર્યા વગર તમે બહાર નથી નીકળી શકતા. પ્રિય ભાઈઓ તથા બહેનો, તમે જોખમમાં છો. તમારું પરિવાર જોખમમાં છે.
તમારી નોકરી જોખમમાં છે, તમારું જીવન જોખમમાં છે, બની શકે તમારા બાળકોને જોખમ હોય. જો તમારે આ જોખમમાંથી બહાર આવવું હોય તો, તમને, તમારા પરિવારને જો તમારે બચાવવું હોય તો કેવળ એક જ માર્ગ છે. બતાવો તે શું છે? પ્રાર્થના કરો. એક અન્ય જાતિનો આત્મિકને કહે છે, અરે કેવા તમે કેવા વ્યક્તિ છો? આટલું મોટું તોફાન છે અને તમે સૂઈ રહ્યા છો? ભાઈ, ઊભો થા અને તારા દેવતાને પ્રાર્થના કર. બની શકે છે જહાજના કપ્તાન આજે તમને પણ એમ કહેતા હોય, તમે જાણો છો ને કેટલું બધું જોખમ છે? તમે જાણો છો ને કેટલી બીમારીમાં પરેશાન છો? તમે જાણો છો ને તમને કેટલી આર્થિક સમસ્યા છે? તમે જાણો છો ને કેટલા બધા દુઃખ અને મુસીબતો ઉઠાવી રહ્યા છો? તમે જાણો છો ને કે પત્ની અને બાળકોનું પાલનપોષણ નથી કરી શકતા? તમે જાણો છો ને કે તમારે લીધે તમારું ઘર કેટલું નુકસાન વેઠે છે? તમારા પતિ મુસીબતમાં આવી પડ્યા છે. એ બધું જાણવા છતાં કેવી રીતે ચૂપ રહેશો? આજે જે પરિસ્થિતિમાં તમે ફસાઈ ગયા છો તે બધામાંથી નીકળવાનો માત્ર એક જ માર્ગ છે. તે કયો? તમે પ્રાર્થના કરો. ક્યાં સુધી સૂતા રહેશો? ક્યાં સુધી ઊંઘ્યા કરશો? ક્યાં સુધી નિંદ્રામાં પડ્યા રહેશો? ખાઉધરાની જેમ ખાતા રહેશો, એક આળસુની જેમ જોખમને સમજી ના શકતા હોય એવી સ્થિતિમાં રહેશો? ઉઠીને તમારા દેવતાને પ્રાર્થના કરો. આ રીતે એક અન્ય જાતિની વ્યક્તિ પ્રાર્થના કરવા ચેતવણી આપે છે. અયુબે તો પાપ નહોતું કર્યું તો પણ પ્રશ્ન કરે છે, પ્રાર્થના કરી રહ્યો છે અને વિલાપ કરી રહ્યો છે, વિનંતી કરી રહ્યો છે. શું કહીને? હે પિતા, મારા અપરાધો જણાવો. પરંતુ દાઉદે તો પાપમય કાર્ય કર્યું, વ્યભિચાર પણ કર્યો અને હત્યા પણ કરી હતી, પરંતુ તે પસ્તાવો નથી કરતો. અને યોના, સમુદ્રમાં તોફાન ઉઠ્યું તો પણ ભાગી રહ્યો છે. વાલાઓ, તે ધ્યાન આપી રહ્યો નથી, પ્રાર્થના કરી રહ્યો નથી. કોણ? એક પ્રબોધક. હવે કોઈ ફાયદો નથી. જહાજના લોકો કહેવા લાગ્યા, કોઈ શ્રાપિત વ્યક્તિ આપણી સાથે યાત્રા કરે છે. ચિઠ્ઠી નાખી, તમારું નામ શું છે? તમારું નામ શું છે? જ્યારે સર્વનું નામ એમ પૂછતા હતા, યુનાએ પણ બહુ જ આરામથી પોતાનું નામ આપી દીધું. વાલાઓ, કદાચ તેને વિચાર આવતો હશે કે હું પકડાવાનો નથી. આજે આપણામાં કેટલાક લોકો વિચારતા હશે, હું પકડાવાનો નથી, હું પરમેશ્વરની વિરુદ્ધમાં જીવું છું તો પણ પકડાવાનો નથી, પરમેશ્વરની વિરુદ્ધમાં જઈ રહ્યો છું તો પણ પકડાવાનો નથી. શું તમે વિચારો છો? યુનાએ પણ એમ જ વિચાર્યું કે હું પકડાવાનો નથી. કમસે કમ ચિઠ્ઠીઓ નાખતા પણ યુનાએ વિચાર ના કર્યો, એક મિનિટ થોભી જાઓ, ચિઠ્ઠી ના નાખશો. કેમ? શા માટે? પહેલા મારી વાત સાંભળો. ચિઠ્ઠી નાખવાની કોઈ જરૂર નથી. કેમ? શા માટે? તે વ્યક્તિ બીજું કોઈ નથી, હું જ છું. કોણ છો તમે?
હું જીવતા પરમેશ્વરનો સેવક પ્રબોધક છું. મેં જ ભૂલ કરી છે. તમે શું ભૂલ કરી છે? નિનવે શહેર પાપથી ભરાઈ ગયું હતું. પરમેશ્વર તેમને દંડ આપવાના હતા, પરંતુ તેમને દંડ આપે તે પહેલા દેવે મને ચેતવણી આપવા મોકલ્યો. પણ હું ત્યાં ના જઈને પરમેશ્વરની ઈચ્છાની વિરુદ્ધમાં તારસીસમાં જઉં છું. મારી ભૂલને કારણે જ પરમેશ્વરની ઈચ્છાની વિરુદ્ધમાં જઉં છું, એટલે જ આ તોફાન આવ્યું છે. બસ મને એક કલાકનો સમય આપો. હું એકાંત સ્થાનમાં જઈને પ્રાર્થના કરીશ, પ્રભુને પ્રાર્થના કરીશ કે પિતા, મને ક્ષમા કરો, મને ક્ષમા કરો. તમારી ઈચ્છાની વિરોધમાં જઈ રહ્યો છું. તમે મને કંઈક કામ સોંપ્યું છે, પરંતુ હું બીજું કરું છું. તમે મને ક્યાંક મોકલો છો, પરંતુ હું બીજે જ જઈ રહ્યો છું. ભૂલ કરી છે, ક્ષમા કરો. હું જઈને કબૂલ કરીશ. મારા પ્રભુ ક્ષમા કરનાર છે. મને ક્ષમા આપશે, મને માફ કરશે અને તમારા પર દયા કરશે. આપણે સુરક્ષિત કિનારે પહોંચીશું. ત્યાર પછી હું પાછો પરમેશ્વરના કહ્યા અનુસાર નીનવેમાં જઈશ. બસ એક કલાકનો મને સમય આપો. વાલાઓ, જો એમ કહ્યું હોત તો યુનાને સમુદ્રમાં નાખવાની આવશ્યકતા ના પડત. વલાઓ, નાથાનને મોકલ્યા પહેલા જ દાઉદે જો પસ્તાવો કરી લીધો હોત તો પોતાના ચાર પુત્રોને ગુમાવ્યા ના હોત. વલાઓ, અયુબે પાપ નહોતું કર્યું તો પણ પ્રશ્ન કરે છે. જેણે પાપ નહોતું કર્યું, વિનંતી કરે છે. જેણે પાપ નહોતું કર્યું, પ્રભુને પૂછે છે, પિતા, મારા અન્યાયને, મારા પાપોને મને જણાવો. પણ જેણે પાપ કર્યું છે તે પસ્તાવો નથી કરતો. જેને સેવકાઈને માટે મોકલવામાં આવ્યા છે તે તો ધ્યાન આપતા નથી. જ્યારે આ લોકો ચિઠ્ઠી નાખે છે, આરામથી બેઠા છે, કશું નહીં થાય. જ્યારે બધાનું નામ લખવામાં આવતું હતું તે તો આરામથી બેઠા હતા. ચિઠ્ઠીઓને એક ડબ્બામાં નાખીને તેઓ આમ આમ હલાવતા હતા, હલાવતા હતા. તે જોતો હતો, મારું નામ નહીં આવે. તેમણે ચિઠ્ઠી કાઢી, કોઈ ડર નહીં. ચિઠ્ઠી ખોલી, કોઈ ડર નહીં. યુના! શું થયું? હવે તેનો ચહેરો એકદમ નીરસ થઈ ગયો. કોણ છે યુના? બીજું કોણ, આ જ છે. તેને બોલાવીને પૂછ્યું, તું કોણ છે? ક્યાંથી આવે છે? તમારો પરિચય આપો, તમારા વિશે અમને વધારે જણાવો. જ્યારે આ રીતે પૂછ્યું, તેણે બધું જ જણાવી દીધું. વાલા ભાઈઓ અને બહેનો, શું એ જરૂરી હતું અન્ય જાતિના એક પ્રબોધકને ખરેખર તમે કોણ છો, તમે ક્યાંથી આવો છો, કયા વંશના છો, કયા કુળના છો, આ બધું પૂછવાની શી જરૂર હતી? પણ પૂછવું પડ્યું. કારણ જાણો છો? તેણે આજ્ઞા ના માની.
તે ભૂલ કરતો હતો. તેને ખબર હતી કે તેની ભૂલને સ્વીકાર કરી લેવાની છે. એવો વિચાર પણ મનમાં ના આવવા દીધો. જીવતા પરમેશ્વરનો હું સેવક છું, પરમેશ્વરની વિરુદ્ધમાં જઈ રહ્યો છું. ત્યારે તેઓએ કહ્યું કે આ તમે શું કરો છો? અરે, તમે શું કરી રહ્યા છો? હું પરમેશ્વરનો સેવક, પ્રબોધક છું. જેવું તેઓએ સાંભળ્યું તેઓ ડરી ગયા વાલાઓ. તેઓ ડરી ગયા વાલાઓ. આ વાત સાંભળતા જ તેઓ ભયભીત થયા. પણ આ વ્યક્તિમાં ડર કેમ નથી? આવો આપણે જોઈએ. 10મી કલમ. ત્યારે તેઓ ખૂબ જ ડરી ગયા અને તેને કહેવા લાગ્યા, આ તે શું કર્યું છે? તેઓ જાણી ગયા હતા કે તે યહોવાના સમ્મુખથી ભાગી રહ્યો છે, કેમ કે તેણે પોતે જ તેમની આગળ કબૂલ કર્યું હતું. સાંભળીને ડરી ગયા વાલાઓ, આ શું છે? તમે જીવતા પરમેશ્વરના સેવક, પ્રબોધક છો. પ્રબોધક હોવા છતાં પરમેશ્વરની ઈચ્છાની વિરોધમાં જઈ રહ્યા છો. કેવા વ્યક્તિ છો? શા માટે એવું કર્યું? તેઓ બી ડરી ગયા. હવે અમે શું કરીએ? ત્યાર પછી યુનાએ એક સરસ વાત કહી, ભૂલ કરનાર તે હું છું અને દંડ પણ મને જ મળવો જોઈએ. મારા લીધે તમને શા માટે શિક્ષા થાય? મને ઉઠાવીને સમુદ્રની અંદર નાખી દો. શું એ જરૂરી છે એ જ હું બતાવવા માંગુ છું. આ બધું કરવાની શી જરૂર હતી? એટલા માટે જ્યારે ચિઠ્ઠી નાખતા હતા ત્યારે થોભી જાઓ, રોકી શકતો હતો. તે જ સમયે કહી દીધું હોત તો સારું થાત. વાલા ભાઈઓ તથા બહેનો, ત્રણ લોકોના વિષયમાં જણાવ્યું. પ્રથમ, વિલાપ કરી રહ્યા છે, પ્રાર્થના કરી રહ્યા છે અને પૂછી રહ્યા છે, પરમેશ્વર પિતા, તે પણ કષ્ટોમાંથી પસાર થતા, બીમારીમાંથી પસાર થતા, બધું જ ગુમાવ્યું હતું, બધાને ગુમાવ્યા હતા, સ્વાસ્થ્યને ગુમાવ્યું હોવા છતાં ધાર્મિકતા ગુમાવી નથી. કહી રહ્યા છે, જીવ પણ જતો રહે, હું મારા પ્રમાણિકપણાને નહીં છોડું, હું મારા ન્યાયપણાને નહીં છોડું, મારા પરમેશ્વર પ્રત્યે મારો ભરોસો જે છે તેને હું નહીં છોડું. કેવું અદ્ભુત છે! એવી આત્મિકતા કેવી રીતે સંભવ બની જાણો છો? અય્યુબ પ્રાર્થના કરનાર વ્યક્તિ હતો. શા માટે તમે એવું કર્યું પ્રભુ? ક્યારેય એવો પ્રશ્ન ના કર્યો. શા માટે મારા પર આ બીમારી આવી પડી? ક્યારેય એવો પ્રશ્ન ના કર્યો. પણ શું પૂછ્યું તેણે જાણો છો? પિતા યહોવા, મારાથી જો કોઈ અન્યાય ભર્યા કામ થયા હોય, મારાથી અપરાધ થયો હોય, તો તમે મને જણાવી દો.
મારા જીવનમાં જે કંઈ ગુમાવું કોઈ વાંધો નહીં, પણ હું તમારી દ્રષ્ટિમાં ખરો વ્યક્તિ માલુમ પડું. સાક્ષી મારા જીવનથી દૂર ના થઈ જાય. મારી જે ગવાહી છે તેની રક્ષા થવી જોઈએ. કેટલી અદ્ભુત વાત! એવી પ્રાર્થના કર્યાને કેટલા દિવસ થયા? પિતા, સંસારમાં જે ગુમાવવું પડે કોઈ વાંધો નહીં, પણ તમારી દ્રષ્ટિમાંથી હું પડી ના જાઉં, પરંતુ તમારી દ્રષ્ટિમાં હું ખરો વ્યક્તિ માલુમ પડું, એ રીતે ગવાહી મારા જીવનમાં બરકરાર રહે. એમ પ્રાર્થના કર્યાને કેટલો સમય થયો? ભલા, અયુબે પાપ નહોતું કર્યું તો પણ વિલાપ કર્યો અને પ્રાર્થના કરી. દાઉદ પાપ કરવા છતાં તેણે પસ્તાવો ના કર્યો. યુના નાસતો હતો અને ભારે જોખમમાં આવી જવા છતાં ધ્યાન આપતો નથી. આ ત્રણેયને તમારી આગળ લાવ્યો છું. નિશ્ચય આજે આ ત્રણેયમાં આપણે કાં તો યુના હોઈશું, કાં તો દાઉદ હોઈશું, કાં તો અયુબ હોઈશું. નામ પ્રગટ થયા પછી કબૂલ કર્યું. ઘણીવાર વાલાઓ જોઈએ છે, કેટલાક લોકો માર ખાય ત્યાં સુધી મોં નથી ખોલતા. સારી રીતે માર ખાધા પછી રોકાઈ જાઓ. શું છે? 1 કલાક સુધી સારી રીતે પીટાયા પછી હા તો બી જાઓ, જણાવું છું. ત્યારે બધું જણાવે છે. ત્યારે તેઓ કહે છે, પાગલ, આજે રડવું છે? પહેલેથી જ કહી દીધું હોત તો અમારે લાકડીઓ ના તોડવી પડત અને તારા હાથ પગના હાડકાં ના ભાંગત. માર ખાતા સુધી હું સમજી ના શક્યો. છે કોઈ આપણી મધ્યે માર ખાતા સુધી, હાડકાં ભાંગી જાય ત્યાં સુધી, હોસ્પિટલમાં જાય ત્યાં સુધી મૂર્ખતાથી જીવતા હોય તો આપણે સાવધાન થઈ જઈએ. જોખમ આવ્યું છતાં ધ્યાન આપતા નથી, પાપ કરવા છતાં પસ્તાવો કરતા નથી, વળી એક પાપ ના કરવા છતાં વિલાપ કરી રહ્યા છે. આ ત્રણેયમાં તમે કોણ છો? આવો પ્રાર્થના કરી. પવિત્ર પિતા પરમેશ્વર, અયુબે કોઈ પાપ નહોતું કર્યું તો પણ તેના પર વિપત્તિ આવી. વિચાર્યું પરમેશ્વર મને મારી પણ દે, પણ હું મારા પ્રમાણિકપણાને વળગી રહીશ. આ છે આત્મિકતા. પરિણામે બમણો આશીર્વાદ પ્રાપ્ત કરી શક્યા. પાપ કરવા છતાં પસ્તાવો કર્યા વગર, વિલાપ કર્યા વગર, પ્રાર્થના કર્યા વગર બેદરકારીથી રહેનાર દાઉદ ભયંકર દંડ પામ્યા. મૃત્યુ સુધી તેનો દંડ તેનો પીછો કરતો રહ્યો. ચિઠ્ઠી નાખવામાં આવીને તેનું નામ પ્રગટ થયું ત્યાં સુધી કોઈ પણ ડર વગર યુના બેઠો હતો. ફલ સ્વરૂપે સંકટમાં આવી પડ્યો. સમુદ્રની અંદર તેને ફેંકવો પડ્યો. શું તેની જરૂર હતી? ખરાઈથી જીવન જીવવા માટે તમે બોલાવ્યા છે. પવિત્ર જીવન જીવવા માટે જ તમે બોલાવ્યા છે.
અમારામાં લોકો તમને જોઈ શકે માટે બોલાવ્યા છે. એ રીતે તેડું પામેલા અમે તમારી વિરુદ્ધમાં જીવીએ તો પાપના ડાઘની સાથે, ગંદકીની સાથે અમે પોતાને મલિન કરીએ તો કેવી રીતે? હે પિતા, જેઓ ધાર્મિકતાને ભૂલીને, ખરાઈને છોડીને જેઓ પાપમાં પડી ગયા છે, એવા લોકોને પિતા સમયે સુધારો લાવીને ફરીથી તમારા સાક્ષીરૂપ બનાવો પિતા. કોઈનો નાશ ના થાય પિતા, કોઈ તમારાથી દૂર ના જાય, કોઈ પણ પાપના કીચડમાં ફસાઈ ના જાય પિતા. દરેક પરિવારની તમે રક્ષા કરજો પિતા. આ કલવરી અવાજને સાંભળતા દરેક ભાઈઓ બહેનોને, આ કલવરી અવાજની સેવાને સ્પોન્સર કરનાર દરેક વાલા ભાઈઓ બહેનોને, વળી તમારા નમ્ર સેવકને માટે પ્રાર્થના કરનાર દરેક પ્રાર્થના યોદ્ધાને સ્પર્શ આપજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આ પ્રાર્થનાને માંગીએ છે પિતા, આમેન. અમારું address Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.